Anand જિલ્લો, આણંદ લોકસભા વિસ્તારની કોંગ્રેસ પાર્ટીનું સંગઠન, કાર્યકરો, આગેવાનો સૌ મળીને જેને પણ નક્કી કરશે એ કોંગ્રેસનો ઉમેદવાર હશે. પાર્ટી એને, હાઈકમાન્ડ એને મંજૂરી આપશે. અમિત ચાવડા તો કોંગ્રેસનો કાર્યકર છે. પાર્ટીએ, આગેવાનો, કાર્યકરોએ જ્યારે જે પણ કીધું હશે એમની સાથે સૂર મિલાવીને એ સંઘર્ષ હોય કે ગમે તેવી પરિસ્થિતિ હોય એમાં ક્યારેય પીછેહટ કરી નથી. એટલે આવનારા દિવસોમાં ટૂંક સમયમાં પાર્ટી દ્વારા આખા ગુજરાતમાં જે છવ્વીસ લોકસભા બેઠકો પૈકી ચોવીસ બેઠકો પર કોંગ્રેસ લડવાની છે અને બે બેઠકો પર આમ આદમી પાર્ટી લડવાની છે, ત્યારે જે બાકીના ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા ટૂંક સમયમાં પૂર્ણ થશે. તમામ ઉમેદવારોની જાહેરાત પણ ટૂંક સમયમાં કરવામાં આવશે. પણ કોંગ્રેસ પાર્ટીનો ઉમેદવાર એ આણંદ લોકસભામાં પંજાનું નિશાન રહેશે. ભારતીય જનતા પાર્ટી પોતાનું ખૂબ મજબૂત સંગઠન છે. અમારી સરકારે ખૂબ વિકાસ કર્યો છે. ડબલ એન્જિન સરકારે લોકો સુધી વિકાસના ફળ પહોંચાડ્યા છે. અમારી પાસે પેજ પ્રભારીને પેજ સમિતિ છે, એવા ખૂબ બણગા ફૂંકે, પણ આ વખતે આખા દેશમાં જે પરિવર્તનનો લહેર શરૂ થઈ ચૂકી છે. ભારત જોડો યાત્રા પછી જે રીતે લોકો આખા દેશમાં પરિવર્તન લાવવા માટેનું મન બનાવી ચૂક્યા છે, એનાથી ડરી ગઈ છે અને એટલા જ માટે ભાજપ ડરી જઈને કોંગ્રેસના કાર્યકરોને તોડીને લઈ જાય છે, નેતાઓને લઈ જાય છે. ક્યાંક ચૂંટાયેલી સરકારો હોય તો એને તોડવાનો પ્રયત્ન કરે છે, ક્યાંક સીબીઆઈ, ઈડી કે ઇન્કમ ટેક્સના માધ્યમથી લોકોને ડરાવવા દબાવવાનો પ્રયત્ન કરે છે. પણ જ્યાં સુધી આણંદ ખેડા જિલ્લાને લાગે વળગે છે ત્યાં સુધી અહીંયાના વિચારધારામાં કોંગ્રેસ રહેલી છે. અહીંયા આઝાદીની લડાઈમાં પણ આ જ વિસ્તારે અંગ્રેજો સામે લડાઈનું નેતૃત્વ કર્યું હતું. ના નવા અંગ્રેજો સામે લડાઈનું નેતૃત્વ પણ આ જ વિસ્તારના લોકો કરી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં તમે જોશો તો બે હજાર ચારમાં જેમ ફીલગુડ અને ઇન્ડિયા શાઇનિંગનો નારો હતો, તેમ છતાં આણંદ, ખેડા સહિત ગુજરાતમાં છવ્વીસમાંથી બાર બેઠકો પર લોકોના આશીર્વાદ મળ્યા અને દેશમાં સત્તા પરિવર્તન થયું હતું. એ જ રીતે બે હજાર ચોવીસમાં પણ આણંદ, ખેડા સહિત ગુજરાતમાં બહુમતી બેઠકો પર લોકોના આશીર્વાદ કોંગ્રેસને મળશે, લોકો પરિવર્તન માટે મત કરશે અને દેશમાં પણ સત્તા પરિવર્તન થશે. છેલ્લા દસ વર્ષથી કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ત્રણ દાયકાથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. પહેલાં ગુજરાતમાં નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે એમ કહેતા હતા કે મારે તો વિકાસ કરવો છે, લોકોને ખૂબ સગવડો, સુવિધા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવું છે, પણ કેન્દ્રની સરકાર અમને રોકી રહી છે. થપ્પડની જાહેરાતો આવતી. આજે દસ વર્ષથી કેન્દ્રમાં સરકાર છે, રાજ્યમાં સરકાર છે, પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભાજપનું શાસન છે, તેમ છતાં Anand જિલ્લો અસ્તિત્વમાં એ પચીસ વર્ષ થયા, આજે જિલ્લા પાસે સિવિલ હોસ્પિટલ નથી. લોકોને સારવાર કરાવવા માટે ખાનગી હોસ્પિટલમાં લૂંટાવવું પડે છે. અહીંયાના યુવાનોને સ્થાનિક રોજગાર માટે તાલુકા લેવલે જીઆઈડીસીની વ્યવસ્થા નથી, કોઈ ઉદ્યોગો નથી. સસ્તું ને સારું શિક્ષણ મળે એટલા માટે સરકારી કોલેજો નથી. એ જ રીતે જે ખેડૂતોને સિંચાઈથી વંચિત છે એવા વિસ્તારોમાં એક ફૂટ પણ કેનાલ આ છેલ્લા ત્રણ દાયકામાં નથી બની. ધંધા વેપાર ધીમે ધીમે ઉજળી રહ્યા છે, લોકોની જમીનો વેચાઈ રહી છે, લોકો ગુનાખોરી તરફ આગળ વધી રહ્યા છે, નશા વધી રહ્યો છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આ તમામ પ્રશ્નો સ્થાનિક છે અને સાથે સાથે દેશની સરકારે જે વાયદા વચનો આપ્યા હતા એ બધા જુમલા સાબિત થઈ ચૂક્યા છે. સો દિવસમાં મોંઘવારી ઘટાડવાની વાત થઈ હતી, આજે દસ વર્ષ થયા. દર વર્ષે બે કરોડ યુવાનોને રોજગાર આપીશું, ખેડૂતોની આવક બમણી કરીશું, દરેકને પાકું મકાન આપીશું, કાળું ધન પાછું લાવીશું, દરેકના ખાતામાં પંદર લાખ જમા કરાવીશું, દેશની સરહદોને સુરક્ષિત રાખીશું. લાલ આંખને છપ્પનની છાતીની વાતો થઈ હતી, પણ આ તમામ વાતો જુમલા સાબિત થઈ ચૂકી છે અને એટલા જ માટે દેશની જનતા આ લોકોને ઓળખી ગઈ છે ને આ ચોવીસ એ પરિવર્તનનું વર્ષ હશે. સત્તા પરિવર્તન નિશ્ચિત છે. એના જ કારણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં ડર છે કે ક્યાંક સત્તા પરિવર્તન થશે તો અત્યારે જે સંસ્થાઓનો અમે દુરુપયોગ કરીએ છીએ એ જ સંસ્થાઓ એમને જેલના સળિયા પાછળ મોકલે એવી સ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે.